હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના અમારા સરસ નવા બ્લોગમાં. તો ફેમિલી, આજે દિવાળીનો દિવસ એટલે મારા અને મારા પરિવાર તરફથી આપ સર્વને દિવાળીના તહેવારની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો આજના દિવાળી દિવસે શું કરવાનું છે તમારે બંનેને?
ફટાકડા લેવા જવાનું છે.
ફટાકડા તો પહેલા હોય, આ બધા દિવાળી સાઈડમાં રહી જાય, બસ ફટાકડા ફોડવાની મોજ કરવાની છે ને?
હા.
તો ફટાકડા છે ને?
હા, ના.
આમ તો જો લઈ દીધા હતા ને બધે બધા ફોડી નાખ્યા. તો આજના દિવસે જ ફોડવાના હોય, અગાઉ ના ફોડવાના હોય. આ ઈ કેમ જો આવા છે લઈ આપ્યા ને. તમે ફેમિલી બ્લોગમાં પણ જોયું હતું ને કે આ બંને ફટાકડા ફોડતા હતા. જો જો કોમેન્ટ આવશે, કોમેન્ટ કરજો એટલે એ લોકોને ખબર પડી જાય. હા, તમે ચોરી પકડાઈ ગઈ છે તમારી.
ફોડતા હતા પણ એમાં ફ્રેન્ડે આપ્યા હતા.
આટલું બધું ખોટું નહીં, ગયા વર્ષના ફેમિલી પડ્યા હતા એ બધા જ એ લોકોએ ફોડી નાખ્યા છે.
અડધા છે પણ કંઈક ને કંઈક મૂકી દીધા.
છે, આવી ગયું ને? છે છે.
પણ થોડા
ઓકે, ચલો કઈ વાંધો નહીં. તો આજના દિવસે હવે તમે થોડા વધ્યા છે એ ફોડી લેજો, બરોબર?
ના, પણ એની થેલી જ નથી મળતી.
<laughs> કેવા ગિલિન્ડાર એમ કરીને નવા ફટાકડા લેવા જવા છે ને.
ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. અને અત્યારે ઘરમાં કંઈક નવું ચાલે છે શૂટિંગ, તો હું તમને બતાવું. તો જો બાબા તૈયાર થઈ ગયા છે, મમ્મી તૈયાર થઈ ગઈ છે અને પપ્પા, આ શું ચાલી રહ્યું છે શૂટિંગનું?
ફેમિલી, અત્યારે અમે શૂટિંગ કરી રહ્યા છે એક શોર્ટ ફિલ્મ. નજીકના બહુ જ ટૂંકા ગાળાની અંદર અમે આપણા જે બ્લોગની ચેનલ છે બેનબાની, બરોબર, એ ચેનલ ઉપર એમનું એક નવું નજરાણું જોવા મળશે તમને. એટલે short film, Gujarati short film ખાસ બનાવવાના છીએ આપણી ફેમિલી માટે, કે જેથી બધા ફેમિલીના મેમ્બર્સ ભેગા થઈને બેસી શકે અને સરસ એવી આ gujarati short film છે એ નિહાળી શકે, જેમાં બહુ જ સુંદર એવો સરસ એવો મેસેજ છુપાયેલો છે, તો ઓડિયન્સને પણ મજા આવશે આ જોવાની.
ફેમિલી, અમારી આ શોર્ટ ફિલ્મ જે સૌપ્રથમવાર અમે લોકોએ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે, તો એ તમને કેવી લાગી એ જરા કોમેન્ટમાં કહેજો. સાથે સાથે શોર્ટ ફિલ્મ ગમી હોય તો લાઈક કરીને સબસ્ક્રાઇબ પણ કરજો, બેલ આઇકન પણ ઓન કરજો.
તો ફેમિલી, એક નવું જે છે, બરોબર, એ એડવેન્ચર ચાલુ કરીએ છીએ. શોર્ટ ફિલ્મ પણ આપણી ચેનલ ઉપર તમને ઓલવેઝ ડે જોવા મળતા હશે લાઇફસ્ટાઇલ વ્લોગ્સ. તો એની સાથે સાથે વિચારીએ છીએ કે હવે ધીરે ધીરે શોર્ટ ફિલ્મ પણ ચાલુ કરીએ. તો બેસિકલી અત્યારે તો થોડો થોડી નાની રીતે અમે શોર્ટ ફિલ્મ ચાલુ કરીએ છીએ, પણ ટૂંકા ગાળાની અંદર જેવી તમને શોર્ટ ફિલ્મ જોવા મળે તો તરત અમને રિસ્પોન્સ આપજો કે અમારું કામ તમને કેવું લાગ્યું. અને થોડી રાહ જુઓ, થોડા જ સમયની અંદર આ શોર્ટ ફિલ્મ આવી જશે.
પપ્પા, શું શૂટિંગ પૂરું થઈ ગયું?
હા, શૂટિંગ પૂરું થઈ ગયું ફેમિલી. અમારી લાઈફની સૌથી પહેલી શોર્ટ ફિલ્મ અમે શૂટ કરી છે. હવે બસ એડિટ કરવાની બાકી છે, એટલે એડિટ કરી લઈએ, એના પછી તમને આપણી ચેનલની અંદર જોવા મળશે.
હા.
અમારા અલગ અલગ કેરેક્ટર્સ હતા.
જોઈ શકો છો ફૈબા.
ફૈબા ફૈબા.
ફૈબાનું કેરેક્ટર મેં લીધું હતું, ફેમિલી મેન કેરેક્ટર હતું ફૈબાનું.
બહુ
મજા આવી, મને બહુ ગમ્યું, બહુ મજા આવી.
હા, બહુ સરસ એવી પેલી હતી શોર્ટ ફિલ્મ.
અંદાજે કેટલા ટાઈમમાં આપણે પૂરું કર્યું શૂટ?
આ દિવાળીના તહેવારની વચ્ચે તમને 2 દિવસની અંદર આ એડિટ થઈને પણ જોવા મળી જશે. અમે હા, બને એટલું જલ્દી એડિટ કરી દઈશું અને અમે 3 કલાકની અંદર તો આ શૂટિંગ પતાવી દીધું છે.
બને એટલું જલ્દી અમે એડિટ કરી દઈશું.
આ 3 પણ નહીં થયા, I think 2 કલાક તો માંડ થયા હશે, કદાચ 2 કલાક જેવું થયું હશે.
નથી થયું, ઓછો ટાઈમ હતો. હા, ઓછો ટાઈમમાં
અને બહુ આમ ઇન્સ્ટન્ટલી આઈડિયા આવ્યો કે મને આઈડિયા આવ્યો કે ભાઈ ચલો ને આપણે કંઈક અલગ શોર્ટ ફિલ્મ વિચારીએ, અને કોઈ પ્લાનિંગ મળતું નહોતું એટલું બધું.
કરવું છે નવું.
અને જલ્દીથી ફટાફટ એક આઈડિયા બેનના મગજમાં આવ્યો કે એ પોતે ફૈબા બની જાય અને ઘરની અંદર ત્રાસ થોડો આપે, હા થોડો ત્રાસ આપે, તો એનો જ આઈડિયા હતો.
બધાની વાટ લગાડી દીધી.
બસ હું તો આપણને બહુ એક્ટિંગ આવડતી નથી, પણ આપણે શૂટિંગ કરી દીધું છે.
થોડો ગુસ્સો નીકાળી દો, થોડો મન.
યસ, ગુસ્સો નીકાળી દીધો ઘરના ઉપર આજે અમે.
હા, એટલે ઘરમાં દરેકના ફેમિલી કહેવા બસ એટલું છે, દરેકને મજા આવશે, ફેમિલીને સાથે બેસીને જોઈ શકાય એવી મસ્ત એવી શોર્ટ ફિલ્મ છે.
મજા આવશે તમને.
અને દરેકના ઘરની અંદર કુટુંબમાં એક આવા ફૈબા જરૂર હોય છે, હા, કે જે ઘરની છે ને મતલબ કંકાસ કહેવાય, બરોબર?
હશે જ.
પણ મજા આવશે.
કદાચ શાયદ અમારો વિચાર એવો છે જયપુ, કદાચ અમારો વિચાર એવો છે કે કોઈ ફેમિલી સાથે જોવે એવા, મતલબ જે ફૈબાનું કેરેક્ટર મેન હતું એવા કોઈના ઘરમાં ફૈબા હોય તો કદાચ કોઈનું હૃદય પરિવર્તન થઈ જાય. વળી અમારી એક શોર્ટ ફિલ્મમાં
જો તમારા ઘર, તમારા ફેમિલીની અંદર આવા, જો તમારા ફેમિલીની અંદર આવા કોઈ ફૈબા હોય તો કમેન્ટ જરૂર કરજો.
કોમેન્ટ કરજો.
અને ખાસ એ ફૈબાને,
હા, અમારા ફૈબા તો બહુ જ સારા છે હો, મારા ફૈબા.
હા ફેમિલી, હા
પછી હું કોઈની ફૈબા છું એટલે મને કોક કહે.
અત્યારે જે શૂટ કરે છે શિવન્યાભાઈ, એમના જ બાબા છે આ.
એમની જ ફૈબા હું છું. એક મિનિટ ફેમિલી. શિવબા, તારા ફૈબા કેવા છે? કેવા છે બોલ બોલ બોલ.
અત્યારે ના કેવું.
એકદમ સારા નહીં,
એ તારી આવું હોય હે? સાચું બોલ, ફેમિલી ને સાચું તો કે.
એકદમ સારા.
હે લક્ષુભાઈ, તારા બાબા ફૈબા એટલે કે હું તને કેવા લાગે? કેવા છે તારા ફૈબા?
સારા.
હારા છે? તું હવે બોલ, સાચું બોલજો હો બેટા.
સારા.
હા, મસ્તી નહીં કરવાની ભાઈ. મસ્તી મસ્તીમાં ભાઈ કોક સાચું સમજી લેશે.
સારા છે.
હે, પાક્કું ને સારા છે તો વાંધો નહીં. હા, એ ફોન જોવામાં પડે છે એટલે. જોયું ને ફેમિલી, ત્યારે આપણે તો ફૈબાના કેરેક્ટરમાં બહુ ફિટ બેસીએ છીએ, મસ્ત મજાના. જે ફૈબાની આપણી બધાના મગજમાં હોય ને કે ફૈબા આવા હોય તેવા હોય,
ફેમિલી તમારા ઘરે જો આ શોર્ટ ફિલ્મ જોયો અને એના પછી તમને લાગે કે કોઈ આપણા ઘરમાં પણ ફૈબા છે કે જે આને રિલેટ કરી શકાય છે, તો એમને ખાસ શેર કરજો, એમને જોડે બેસાડીને એક વખત દેખાડજો, ફૈબાનું હૃદય પરિવર્તન થઈ જશે.
તો એને ખાસ શેર કરજો, જોજો.
હા, પણ ફેમિલી અમારા ફૈબા જે છે, બરોબર, બંને ફૈબા છે, બે ફૈબા છે અને બે ફૈબા બહુ જ સરસ છે, બહુ જ સરસ છે, બરોબર.
બહુ જ સરસ. બે ફૈબા છે મારા તો, બહુ જ.
એટલે અમે, હા, અમે ફૈબાનું રોલ અદા કર્યો છે, પણ એવું અમારા ઘરમાં કોઈ છે નહીં.
કોઈ પણ ના કે કે ફૈબા છે એમ. હા, એમ જરાય છે નહીં. આજના સાંજના જમવામાં જો બધા બેસી ગયા છે ને બની છે ભાઈ આજે લાપસી સાથે કચુંબર આપણું કોબીજનું. અને હવે બેસી જાઓ, હાલો જમવા. ભાભી, મમ્મી, આજે વહેલા વહેલા આપણે જમવા બેઠા, હજુ 7 નહીં વાગ્યા, હજુ હવે 7 વાગશે. હે, અરે હા, આજે દિવાળી એટલે ફટાકડા ફોડવાના છે, ફોડવાના જ તમારે. આમ જો ઓલો ભાઈ, જો જો. હાલો ત્યારે ફેમિલી જમી લઈએ અને પછી ફોડીએ.
ફટાકડા.
તો દિવાળીના દિવસે ભાઈ મોજ કરી લીધી આપણે, ફટાકડા બી ફોડી લીધા. તમારો આજનો દિવસ કેવો રહ્યો, મજા આવી કે નહીં ભાઈ ફટાકડા ફોડવાની? તો ખાસ એક અમને કોમેન્ટમાં કહેજો અને અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરજો, કારણ કે મને ખ્યાલ છે કે હજુ સુધી તમે બ્લોગ જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓન કરજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.